ગુજરાતની અંદર અનેક એવી સમસ્યા છે કે જ્યારે લોકો એવું કહે છે કે અમને પાયાની સુવિધા નથી મળતી. પાયાની સુવિધા માંગવા જઈએ છીએ તો સામેથી જવાબ મળે છે કે તમે અમને મત ક્યાં આપ્યા છે. વાત કરવી છે આજે સુરેન્દ્રનગરની કે જ્યાં મહાનગરપાલિકા બની ગઈ તેમ છતાં ત્યાંના સ્થાનિકો રાહ જોઈને બેઠા છે કે પાયાની સુવિધા મળે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Surendranagar મહાનગરપાલિકાની અંદરથી સમસ્યા સામે આવી છે કે ત્યાંના જે રહીશો છે અલગ અલગ સોસાયટીના, તેઓ એવું કહી રહ્યા છે કે છેલ્લા 3 વર્ષથી અમે એવું રજૂઆત કરવા માટે જઈએ છીએ કે અમને પાયાની સુવિધા ક્યારે મળવાની છે, ગટરની જે સમસ્યા છે તેમનાથી ક્યારે સમાધાન મળવાનું છે, તો સામે પક્ષે જવાબ આપવામાં આવે છે કે તમે અમને મત નથી આપ્યા એટલા માટે કામ નહીં થાય. હવે Surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાં જે કોઠારિયા રોડ આવેલો છે અને હવે એ જ કોઠારિયા રોડ છે તેમાં જે સોસાયટીઓ આવેલી છે અને જે સોસાયટીઓ છે ત્યાં સુવિધા નથી મળતી. અલગ અલગ સોસાયટી છે, અમન પાર્ક છે, એકતા સોસાયટી છે, આ ઘણી બધી આવી સોસાયટીઓ છે કે જ્યાં ગટરોના પાણીનો નિકાલ નથી થતો, ગંદા પાણી ત્યાં ભરાઈ રહે છે, રોગચાળો ફેલાઈ રહ્યો છે. આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે એટલે હવે તાત્કાલિક જ્યાં લોકોને હાલાકી પડી રહી છે તે દૂર થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે સુરેન્દ્રનગરમાં વઢવાણ, દુધરેજ આ બધું જ સંયુક્ત નગરપાલિકા હતી, પરંતુ એકાદ વર્ષ પહેલા આપણે જોયું કે સરકાર દ્વારા એમને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો એટલે લોકો પણ ખુશ હતા કે જો મહાનગરપાલિકા બનશે તો પછી આપણને પ્રાથમિક સુવિધા મળશે. પણ અહીંયા તો ઊંધું થયું, નગરપાલિકા હતી તો પછી એમાં કોઈ જ સુવિધા નહોતી મળતી એટલે મહાનગરપાલિકા બની, ત્યાં પણ લોકોને એક જ સમસ્યા છે કે પાયાની સુવિધા નથી. અમારા બાળકોને ભણવા જવું છે તો કઈ રીતે જવું? ચારે બાજુ સોસાયટીઓમાં તમે જોવો તો ગંદા પાણી ગટરોના ઉભરાઈને બહાર આવી રહ્યા છે, લોકોને ચાલવું મુશ્કેલ થઈ રહ્યું છે. આપણે કોઈને રજૂઆત કરવા માટે જઈએ છીએ તો સામે પક્ષ એવું કહે છે કે તમે મને મત નથી આપ્યા એટલે હું હારી ગયો તો હું પછી આમાં કંઈ જ ના કરી શકું. આ બધાની વચ્ચે હવે મહિલાઓમાં પણ રોષ છે. સૌથી પહેલા ત્યાંના જે સ્થાનિકો છે તેમને પણ સાંભળવા છે, ખાસ કરીને મહિલાઓની શું પરેશાની છે, તેઓ શું વિનંતી કરી રહ્યા છે તે પણ સાંભળીએ.
ભાઈ ઇસ્માઇલભાઈ, હું અમન પાર્ક સોસાયટીમાં સુરેલની સામે ક્રિષ્ના પેટ્રોલ પંપની સામે રહું છું. બરોબર, અમે અહીં 3 વર્ષથી આવ્યા છીએ, કોઈ સુવિધા કોઈ છે નહીં. 3 વર્ષથી હું અહીં રહું છું, બરોબર. 3 વર્ષમાં નહીં રોડ રસ્તા, નહીં કમિશનર કે કોઈ દી નહીં સભ્યનો કોઈ આવ્યો નથી. અત્યાર સુધીમાં કોઈ અહીંયા આવ્યો નથી સાહેબ.
તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે, રોડ રસ્તા એ કરી દે અને સફાઈ કામવાળા રોજે મૂકે છે અને આ પાણીનો રસ્તો કરાવો. આગળ રસ્તા નારા બૂરી દીધા છે અમુકે, રોડ ઉપરના નારા એકે ખુલ્લા નથી સાહેબ.
મારું નામ મનીષાબેન ગરાણા. હું અમન પાર્ક સોસાયટીમાંથી બોલું છું, કૃષ્ણા પેટ્રોલ પંપ સામેથી. અહીંયા ઘણી બધી પ્રોબ્લેમ છે અને અમે બી ઘણી બધી અરજીઓ આપે છે, પણ કોઈ જાતનો કંઈ નિવેડો આવતો નથી. કેમ કે અમે નગરપાલિકા છે ત્યાં કે વાં જાઓ, આપણે 80 ફૂટે જાઓ, 80 ફૂટે જઈ તો એમ કે અહીંયા જાઓ તમે, અહીંયા કોઠારિયા રોડ ઉપર.
80 ફૂટે જાઓ. કોઠારિયામાં આવે છે.
તો હવે અહીંયા એમ કે છે કે અહીંયા જાઓ, તમારે જાવું ક્યાં, કયા વિસ્તારમાં આવે એ કંઈ ખબર નથી પડતી અમને કે કઈ રીતે માંદા પડે છે છોકરા, કેવી રીતે સ્કૂલમાં એમને લઈ જવા, બૂટ પલળી જાય, બૂટ ન પહેરી શકે, મોજા ન પહેરી શકે, કેવી રીતના એમને અમારે મોકલવા સ્કૂલે. એટલે રસ્તા નથી, કોઈ સાફ સફાઈ નથી, કચરાની ગાડી નથી આવતી, કંઈ નહીં, બધું ખૂંચી જાય છે વાહન, એટલે કઈ જાતના મોટા વાહન આવી શકતા નથી અહીંયા. બહુ બધી મોટી પ્રોબ્લેમ છે અહીંયા. એટલે હવે કંઈક નિવેડો લાવો તમે, હવે કંઈક કરો એમ.
મારું નામ સાગર મુલતાની છે. હું અમન પાર્ક સોસાયટી, સુડવેલ સોસાયટીની બાજુમાં કૃષ્ણા પેટ્રોલ પંપ સામે રહ્યું છે. છેલ્લા 2024થી લગભગ મેં કલેક્ટર કચેરીએ અરજી લેખિતમાં આપેલી છે, ઇવન અહીંયા મામલતદારમાં પણ અરજીઓ આપેલી છે. ત્યાં કે અમે અમારું surendranagar એમાં પણ કમ્પ્લેનો, ફોટોગ્રાફ, વિડીયો અપલોડ કરેલા છે. આજ સુધી કોઈ દિવસ અમને એનું સોલ્યુશન મળ્યું નથી. ના રોડ છે, પાણીના ભરાવ વગર ચોમાસે અત્યારે ઘૂંટણ સુધીનું પાણી છે અંદર. બાળકોને બહાર જવું હોય તો કેવી રીતથી જાય? અમારે સ્કૂલના બેગને માથે રાખીને લઈ જવાના, બૂટને હાથમાં પકડવાના, બીમાર પડે તો એને કેવી રીતથી અહીંથી લઈ જવાના? કોઈ જાતના અહીંયા સોલ્યુશન મળતા નથી. અને ઘણી જગ્યાએ તો એવા પણ જવાબ મળે કે તમે અમને વોટિંગ નથી આપતા, અમે તમને કેવી રીતથી કહીએ, અમે તમારા કામ ક્યાંથી કરીશું? પણ એના માટે જ્યારે અગાઉ તમે કામ કરશો તો અમે તમને કોઈ સોલ્યુશન આપીશું. તમે ડાયરેક્ટ તમારે ખાલી વોટથી જ મતલબ છે એ તો કોઈ મિનિંગ જ નથી એ વાતનું.
કમિશનરે એ લોકો રજૂઆત કરી, શું કહે છે?
હજુ ત્યાંથી તો કોઈ આવ્યું નથી, ખાલી અરજી.
કમિશનર કોઈ દી અહીંયા આવ્યા જ નથી. કમિશનરે આ એરિયો જ નથી જોયો બે સાહેબ, બરોબર?
બોલો,
મારું નામ સાબેરા હેમંતભાઈ, અમન પાર્ક, કૃષ્ણા પેટ્રોલ પંપ સામે. અમારું આ પાણી ભરાય, આમથી પાણી આવે છે, બધું ભરાય છે, એનો અમારે હલ કરાવવાનો છે. 2024થી આ પ્રોબ્લેમ છે, તો હજી સુધી કોઈ કાંઈ કર્યું નથી. એટલે આ પાણીની પ્રોબ્લેમ છે.
શું તકલીફ પડે?
આ પાણી ઉપરથી આવે ને એટલે એને અમારા ઘરના બધા એટલામાં 500 ઘર છે, નાનાથી મોટા લગી બધા એને બીમારી છે, તાવ ને એવું બધું આવે છે. તો અમે તો એમ કહીએ છીએ કે નગરપાલિકા, મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા હોય, કે અમારું આ તમે આવીને અહીં જોઈ જાઓ બધું.
મારું નામ અખ્તર રજા છે. અમે 2 વર્ષથી જગ્યાએ જગ્યાએ અરજીઓ કરતા આવી છીએ, પણ રસ્તાનો કંઈ સોલ્યુશન આવતું નથી. જગ્યાએ જગ્યાએ પાણી ભરેલા હોય છે, એનો પણ નિકાલની અરજી કરી છે. પાણીની લાઈન તૂટી ગઈ એની અરજી કરી છે, પણ કોઈ પણ જગ્યાએથી અમને સરખો જવાબ આપતા નથી. અમારી સોસાયટીની અંદર બધી જ નાના બાળકો, મોટા વૃદ્ધો, બધા લોકોને ચાલવામાં તકલીફ પડે છે.
કયો વિસ્તાર છે તમારે? કેટલા મકાન છે?
અમારે અમન પાર્ક, કૃષ્ણા પેટ્રોલ પંપની સામે, સુડવેલ સોસાયટી.
અંદાજે કેટલા પરિવારને આ તકલીફ છે?
500 જેટલા પરિવારોને.
અમન પાર્ક સોસાયટી, અમદાવાદ રોડ, ત્યાં અમારા જીયુડીસી દ્વારા ગટરનું આયોજન કરવામાં આવે છે, પણ એમાં ડાયામીટરનો ઇસ્યુ હોવાથી પૂર્વ મંજૂરી માટે મોકલેલ છે. મંજૂરી મળે તે કામગીરી તાત્કાલિક હાથ ધરવામાં આવશે. પછી એને જે પાણી નિકાલનો પ્રશ્ન છે એનો કાયમી નિરાકરણ આવી જશે. હાલ પૂરતી ટીમ મોકલેલ છે અને કામગીરી ચાલુ કરાવેલ છે.
આ ફક્ત અહીંયા સુરેન્દ્રનગરની વાત નથી, આવી તો ઘણી બધી જગ્યા છે કે જ્યાં આવી સમસ્યા ઊભી થઈ રહી છે. પણ હવે એ જોવાનું છે કે સરકાર આમાં શું ધ્યાન આપે છે, કારણ કે જો સરકાર દ્વારા ક્યાંક રેલો આપવામાં આવે, એમના અધિકારી હોય કે નગરપાલિકાના પ્રમુખ હોય કે પછી કોર્પોરેટર હોય, કારણ કે સમસ્યા બધી જગ્યા ઉપર છે અને સમાધાન લાવવું પણ તેટલું જરૂરી છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.